પોરબંદરના બેંક કર્મચારીએ 20 દિવસ પૂર્વે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ બનાવમાં પોલીસે યુવાનને મરવા મજબૂર કરનાર યુવતી અને તેના સાગરીતને ઝડપી લીધા હતા, જેને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે બંનેને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે. મૂળ અમરેલી પંથક તથા હાલ પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતી તૃપ્તિ નામની મહિલાએ ગત તારીખ 10 ઓગસ્ટના રોજ કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે બેંકમાં ફરજ બજાવતા તેના પતિ ભાર્ગવ ભાનુભાઈ ચામડિયા, કે જેઓ મૂળ અમરેલીના તરવાડા ગામના વતની છે, તેઓએ ગત તારીખ 8 ઓગસ્ટના રોજ ઘરે જ ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરી લીધો હતો, જે પગલું હની ટેપના કારણે ભર્યું હતું અને 20 લાખ રૂપિયાની માંગણી કરી હતી, જેથી ડિપ્રેશનમાં આવી જઈ ભાર્ગવે આપઘાત કરી લીધો હતો. ત્યારે પોલીસે આ મામલે તપાસ કરી વિસાવદરની પટેલવાડી પાસે રહેતી મૂળ બગસરાના માવજીંજવા ગામની દયા દિલીપ રાઠોડ અને ડાયા ઉર્ફે કાના ગનુ જાદવને ઝડપી લીધા હતા. જ્યારે ભાર્ગવને મરવા મજબૂર કરનારા બંને શખ્સોને કોર્ટમાં રજૂ કરાયા હતા. કોર્ટે જેલ હવાલે કરવા હુકમ કર્યો છે. ત્યારે હાલ તો બંને જેલની હવા ખાઈ રહ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.